Morning.
Good morning, teacher.
જો, આજે એક નવીન શાકભાજી વિશે આપણે સમજ મેળવવાની છે. જે જમીનમાં થતા હોય એને કંદમૂળ કહેવાય. શું કહેવાય? કંદમૂળ. હવે જમીનમાં શું શું થાય? બટેકા, મૂળા, શક્કરિયા, પછી સુરણ, રતાળુ, લસણ, પોપૈયો જમીનમાં થાય? જમીનની અંદર થાય એને કંદમૂળ કહેવાય. પછી ડુંગળી, લસણ, આદુ, હળદર, કોબી એ જમીનની ઉપર થાય, જમીનની અંદર. હવે જો, એવું જ એક કંદમૂળ છે. ગાજર આવી ગયું બેટા. તું શું બોલી હમણાં? અળવી, અળવીની ગાંઠ. જો, આજે આપણે સરસ મજાના આપણા બગીચાની અંદર, જો પહેલાં વાવી હતી, પણ આપણે કેટલી 10થી 12 ગાંઠ વાવી હતી, પણ આજે આપણે ઝાઝી બધી અળવીની ગાંઠ વાવવાની છે. જો આ ગાંઠ વાવીએ ને એટલે આ રીતે એમાંથી અંકુર ફૂટે, જુઓ આ રીતે, અને એમાંથી પછી છોડ તૈયાર થાય. જો અળવીની ગાંઠનું છે ને બટેટાની જેમ શાક પણ બને. જો આ કેવી સરસ મજાની ફૂટી ગઈ છે. આ જલ્દી ઉગી જશે. જુઓ છે, અળવીની ગાંઠનું બટેટાની જેમ શાક પણ બને. જુઓ, આ એક પ્રકારનું કંદમૂળ છે. અળવીના પાનના ભજીયા બને, એની ભાજી બને અને જેને ડાયાબિટીસ હોય ને એના માટે તો ખૂબ જ ઉપયોગી. તો આ એક નવીન કંદમૂળ છે, અળવીની ગાંઠ. જો કેટલી બધી આપણે લાવ્યા છીએ અને આ છે ને એ શામળાજીથી લાવ્યા છીએ આપણે. કેટલી લાવ્યા છીએ? ક્યાંથી? શામળાજીથી. ત્યાં ખૂબ જ પ્રમાણમાં કંદમૂળ થાય. સુરણ, રતાળું, આદુ, લસણ, આવી અળવીની ગાંઠું. તો હું આ ત્યાંથી જો આપણી સ્કૂલમાં વાવવા માટે ત્યાંથી લાવી છું. હવે આપણે આપણા બગીચામાં આને વાવી દઈએ. ચલો, આપણા નાના ખેતરમાં આવી ગયા છીએ અને અળવીની ગાંઠ હવે આપણે છે ને બગીચામાં વાવી દેવાની છે. જો આપણે મેથી વાવી હતી ને તો મેથી જલ્દી ઉગી ગઈ. જોયું તમે? મેથી આપણે વાવી હતી ને તો મેથી સરસ મજાની ઉગી ગઈ છે. જુઓ, દેખાય છે ને? આ બધી મેથી છે. જુઓ, ધાણાને છે ને કોથમીરને ઉગતા વાર લાગે. જુઓ કેવા ફણગા ફૂટી ગયા છે બધાને. જો આ બધી આપણી મેથી ઉગી ગઈ છે. જો લસણ પણ થોડુંક થોડુંક ફૂટી ગયું છે. જુઓ, અહીં દેખાય તો તમને દેખાય છે? હા, જુઓ લસણ પણ ઉગી ગયું છે. હવે ધાણા ઉગતા વાર લાગશે, બટેટા ઉગતા વાર લાગશે અને અળવીની ગાંઠને પણ ઉગતા વાર લાગશે. હવે આપણે આ ક્યારાની અંદર છે ને અળવીની ગાંઠ થોડાક થોડાક અંતરે બધે નાખી દઈએ.
જો લસણ સરસ મજાનું ફૂટી ગયું છે. જો આપણે દરરોજ પાણી પીવડાવીએ છીએ. વરસાદ આવે એમ પાણી પીવડાવવાનું, તો જ મસ્ત થાય. જો, જમીનમાં વાવવા માટે આપણે ખાડો કરી દીધો. હવે કઈ રીતે વાવવાનું? જો, આ જે ટોચ છે ને એને ઉપર રાખવાની. ક્યાં રાખવાની? ઉપર. જો આ રીતે જમીનમાં દાટી દેવાની અને આ જે ફણગો ફૂટ્યો છે ને એ ભાગને આપણે ઉપર રાખવાનો. એટલે સરસ મજાના આમાંથી શું બનશે બોલો? અળવીના પાન. અળવીના પાન ફૂટશે આમાંથી. જો, આ રીતે આપણે બધી જે ગાંઠું છે એ આ રીતે વાવી દઈએ થોડીક જમીનમાં અંદર. પછી આમાં આપણે છાણિયું ખાતર મંગાવ્યું છે ને દીદીઓ પાસે, એ છાણિયું ખાતર બધા ક્યારામાં નાખી દઈશું અને જ્યારે ઉગશે ને ત્યારે આપણે સરસ મજાનો વિડીયો ફરી બનાવીશું. જો, આ રીતે આપણી અરવીની ગાંઠ છે એ થોડા થોડા અંતરે આ બધી આપણે વાવી દઈએ. ચલો, બગીચામાં અળવીની ગાંઠ વાવી દીધી ને આપણે. જો, 2 કિલો લાવ્યા હતા, એમાંથી 500 ગ્રામ જેટલી રાખીને 1.5 કિલો જેટલી આપણે વાવી દીધી છે બગીચામાં બધે. હવે આનું આપણે શાક બનાવીશું. શું બનાવવાનું છે? શાક. આનું અળવીની ગાંઠનું શાક બને. બટેટાનું શાક બનાવીએ ને એમ જ આનું શાક બને. અને આ છે ને વિટામિનથી ભરપૂર હોય અને જેને ડાયાબિટીસ હોય ને એના માટે તો અક્ષીર દવા છે. તો હવે આપણે ભગવાનને પ્રાર્થના કરવાની કે આપણી બધી અળવીની ગાંઠ અને લસણ છે એ ઉગી જાય.